આપ જોઈ રહ્યા છો Oscar Gujarati news channel. હું છું બાબુસિંહ સોલંકી. આજરોજ અમદાવાદ ખાતે આમ આદમી પાર્ટીના રાજ્ય અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ઈસુદાન ગઢવીએ gujarat રાજ્યના ખેડૂતોને લગતા વિવિધ પ્રશ્નો અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં તેઓ gujarat રાજ્યના મુખ્યમંત્રીને પોતાની ખેડૂતલક્ષી 10 જેટલા મહત્વના પ્રશ્નોની રજૂઆત કરશે. ખેડૂતોને યુરિયા, ખાતર, સિંચાઈ, પાકના ભાવ સહિતના મુદ્દાઓ પર સરકારની નિષ્ફળતા અંગે તેમણે આક્ષેપ કર્યો હતો. તે ઉપરાંત ઈસુદાન ગઢવીએ રાજ્યમાં બગડતી જઈ રહેલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે પણ સરકાર સામે વ્યથા વ્યક્ત કરી હતી. રાજ્યમાં ગુનાખોરી, અસામાજિક પ્રવૃત્તિઓ અને જનસુરક્ષા મુદ્દે સરકાર નિષ્ફળ સાબિત થઈ હોવાનો આરોપ તેમણે લગાવ્યો હતો. પ્રેસ કોન્ફરન્સના અંતે તેમણે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી ખેડૂતો અને સામાન્ય જનતાના હિત માટે સતત સંઘર્ષ કરતી રહેશે અને સરકાર સામે સશક્ત રીતે અવાજ ઉઠાવશે. અમદાવાદથી હરીશ યાજ્ઞિક, Oscar Gujarati news ચે.
પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપ છે એ ખેડૂતો સાથે સતત અન્યાય કરી રહી છે, અત્યાચાર કરી રહી છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ વરસાવી રહી છે, બેફામપણે ખેડૂતોની કરદાથી માંડી અને ભાવમાં લૂંટ ચલાવી રહી છે. જેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આંદોલન છેડ્યું હતું. આપે જાણ્યું હશે કે કરદા પ્રથા જે આમ આદમી પાર્ટીના પ્રયાસોના કારણે જે રાજ્ય સરકારે ઓફિશિયલી બંધ કરવી પડી, તો આ તમામ બાબતોને લઈને આમ આદમી પાર્ટીએ 9 જેટલી કિસાન મહાપંચાયત આખા gujaratમાં કરી. જામ ખંભાળિયાથી શરૂ થઈ અને ગતરોજ કચ્છમાં અમે 9મી કિસાન મહાપંચાયત કરી. એમાં ઉત્તર gujarat, મધ્ય gujarat, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર અને સાથે સાથે લગભગ 8000થી વધુ ગામડાઓમાં કિસાન ન્યાય પંચાયત કરી અને ખેડૂતોની સાઇન કેમ્પેન અમે કરાવડાવી હતી. અમારા જે 10 મુદ્દાઓ હતા એ મુદ્દાઓની માંગણીઓ સાથે ખેડૂતો પાસે અમારી ટીમો ગઈ હતી ગામડે ગામડે, તાલુકે તાલુકે, અને એમાં લગભગ 80,000થી વધુ ખેડૂતોએ સિગ્નેચર કરી અને અમને સપોર્ટ કર્યો છે આ 10 મુદ્દાઓને લઈ. તો આ 10 મુદ્દાઓની જે માંગણીઓ છે એ માંગણીઓ હું ફટાફટ એમાં લેતો જઈશ. તમામ મંડીઓમાંથી કરદા પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયમી ધોરણે બંધ કરવામાં આવે અને તમામને જેલ ભેગા કરવામાં આવે. આ બધી માંગણીઓ છે વ્યાજબી છે, પોસિબલ થઈ શકે એવી માંગણીઓ છે. ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે.
સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક પાકના ખેડૂતને, ભાગ્યાઓને અને મજૂરોને, શ્રમિકોને પંજાબ સરકારની જેમ હેક્ટરે 50,000 વળતર આપવું અને એની એક જ મહિનામાં ચૂકવણી કરવી, આ મારી ત્રીજી માંગણી છે. આપે જોયું હશે કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે દરેક ખેડૂતને એક જ મહિનામાં હેક્ટરે 50,000 રૂપિયા ચૂકવણી કરી છે, જ્યારે gujarat સરકારે અહીંયા 10,000 કરોડનું પેકેજની મોટી વહાવાઈ લીધી, પરંતુ 22,000 રૂપિયા હેક્ટરે આપવાની જાહેરાત પણ કરી, પરંતુ માત્ર 2,400 કરોડ રૂપિયા ચૂકવાના છે. પછી gujarat સરકારે ચૂકવવાની મનાઈ કરી દીધી છે અથવા તો એ ગલાતલા કરી રહી છે. અને એમના અમારી પાસે પુરાવા છે, કેટલાય ખેડૂતો છે, મારી પાસે પુરાવા છે કે જેમાં ખેડૂતોને જે સહાય જે સાડા મતલબ 2 હેક્ટર કે 1.75 હેક્ટરની, 2 હેક્ટરની મર્યાદા મળે છે, 1.75 હેક્ટરનું નુકસાન છે. ખેડૂતોએ વીસી મારફતે 1.75 હેક્ટરનું ફોર્મ ભર્યું, જ્યારે ઉપરથી સહાયની જે આંકડા છે એ બદલી અને 0.30 કરી દીધું, એટલે કે માત્ર 30 ગુઠા કરી દીધા. આ પ્રકારની જે ગેમ ભાજપે ખેલી છે, એટલે એને રૂપિયા ના ચૂકવવા પડે એ માટે એને કર્યું છે, જે માત્ર 2,400 કરોડ રૂપિયા ચૂકવાયા છે, બાકી કોઈ ખેડૂતોને ચૂકવવામાં ઠાગા તૈયાર કરી છે. એટલે એક તો 50,000 રૂપિયા હેક્ટરે પંજાબ સરકાર આપ્યું, ભાજપે ન આપ્યું, 22,000 આપ્યા, 22,000 જાહેર કર્યા તો 22,000 પૂરા ન આપ્યા. એટલે આ એક મુદ્દો છે. પછી ડેરી અને પશુપાલકોને તમામ સંઘોમાં ભાવફેર સીધો તેમના ખાતામાં અને સમયસર મળવો જોઈએ. આ મારી માંગણી એવી છે કે જ્યાં સૌરાષ્ટ્રમાં આજે પણ બેફામ પણ ડેરીઓમાં લૂંટ ચાલે છે, આપણે મોડાસામાં પણ જોયું હશે ખેડૂતોએ મરવું પડ્યું ભાવફેર માટે. એટલે પશુપાલક અને ખેડૂતોને સીધું ભાવફેર આપવામાં આવે દરેક જગ્યા ઉપર, દક્ષિણ gujarat, મધ્ય gujarat, સૌરાષ્ટ્ર અને ઉત્તર gujarat, અને એ સમયસર ચૂકવવામાં આવે, ખેડૂતોએ આંદોલન ન કરવું પડે, એ પણ અમારી માંગણી છે. ખેડૂતોને દિવસમાં 12 કલાક વીજળી આપવામાં આવે. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને અત્યારે પણ દિવસે વીજળી આપવાનું શરૂ કરી દીધું છે, માત્ર 3 વર્ષ હજી પૂરા થયા છે સરકારને. હળદર અને સાબરડેરી આંદોલનમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પાછા ખેંચવામાં આવે અને જેલમાં બંધ ખેડૂતોને તાત્કાલિક મુક્ત કરવામાં આવે. તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા એમએસપી એટલે ન્યૂનતમ આધાર જે ભાવ છે એમએસપી છે એ પર કરવામાં આવે અને વ્યવસ્થિત સમયસર કરવામાં આવે, આ અમારી માંગણી છે. ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. તમે જુઓ અત્યારે ખાતરો જયારે ખેડૂતોને જરૂર છે ત્યારે ખાતરો બ્લેકમાં વેચાય છે, ખાતરની ખેડૂતો માટે મોટી મોટી લાઈનોમાં ઉભું રહેવું પડે છે. કોઈ ભાજપના દલાલો હોય એના સિવાય કોઈને ખાતર મળતું નથી. એટલે આ જે આખી વસ્તુ છે એ બંધ કરવામાં આવે ને એવી વ્યવસ્થા કરવામાં આવે કે ખાતર સમયસર એની ઉપલબ્ધિ કરવામાં આવે. શેરડીના ઉત્પાદક ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકી ચુકવણી કરવામાં આવે અને બંધ મિલો ફરીથી શરૂ કરવામાં આવે.
અને દર દર વર્ષે સીસીઆઈ દ્વારા જે કપાસની ખરીદી કરવામાં આવે છે એ 1 ઓક્ટોબરથી દર વર્ષે શરૂ કરવામાં આવે, એમાં પણ આ લોકો નાટક કરે છે. તો મિત્રો, આ માંગણીઓને લઈને અમે નવું કિસાન મહાપંચાયત કરી છે. ખેડૂતોને 80,000 ખેડૂતોની સાઇન કેમ્પેનમાં સાઇન લીધી છે અને અમે મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે. અમારા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈએ લેટર લખી અને મુખ્યમંત્રીને અમારું પ્રતિનિધિત્વ મંડળ માટે સમય માંગ્યો છે. આવતીકાલે અમે ધારાસભ્યશ્રીઓ, અમારું પ્રતિનિધિત્વ મંડળ, હું મારા સહિત બધા મુખ્યમંત્રીને મળવા જશે અને મુખ્યમંત્રીને અમારી આ 10 માંગણીઓ છે એની અમે રજૂઆત કરવાના છીએ અને માંગણીઓ પૂરી થઈ શકે એમ છે. જો પૂરી નહીં કરે ભાજપ સરકાર તો પછી આમ આદમી પાર્ટી આંદોલન છેડશે. તો આ મુદ્દે આજે આપ સૌને મળવાનું થયું છે. મારું એટલું જ વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને કે આવતીકાલે આમ આદમી પાર્ટીનો જે પ્રતિનિધિત્વ પણ આપને મળવા માટે સમય માંગ્યો છે, આપ મળો અને આ થઈ કેમ શકે એ પણ અમે મુખ્યમંત્રીની જરૂર પડશે તો આંકડા સાથે કહેશું કે આ પોસિબલ છે. આ બધી માંગણીઓ એવી નથી કે કોઈ માંગણીઓ બાકી પોસિબલ ન થાય. તો આ મામલે અમે આવતીકાલે બપોરે 12 વાગે મુખ્યમંત્રી કાર્યાલય જવાના છે. આપ મીડિયા શોને પણ અમે આમંત્રિત કરીએ છીએ. બીજો એક સવાલ એ છે કે ગુજરાતમાં અત્યારે જંગલ રાજ જેવી સ્થિતિ થઈ ગઈ છે. ગુજરાતમાં કોઈ સુરક્ષિત નથી. છેલ્લા 10 દિવસની વાત કરીએ તો છેલ્લા 10 દિવસમાં 3 બાળાઓ ઉપર બળાત્કાર થયું છે. 5 વર્ષની, આજે હમણાં ગાંધીનગરમાં દુષ્કર્મ થયું છે, 5 વર્ષની બાળકી છે એની સાથે દુષ્કર્મ થયું છે, એની હાલત ખૂબ જ નાજુક છે. રાજકોટમાં તમે જુઓ 4 ડિસેમ્બરે 7 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની અને એ હાલત પણ, એમની હાલત પણ નાજુક છે. અને ભાવનગરમાં પણ આજે જ ઘટના બની છે, 5 વર્ષની બાળકી પર 60 વર્ષના વૃદ્ધે દુષ્કર્મ કર્યું છે. એટલે ગુજરાતમાં ફાંકા ફોજદારી મંત્રીઓ અને મુખ્યમંત્રીઓને મારી વિનંતી છે કે જ્યારે પશ્ચિમ બંગાળમાં બળાત્કાર અને હત્યાની ઘટના બની હતી ડોક્ટર બહેન સાથે, ત્યારે મુખ્યમંત્રીશ્રીને એટલું જ્ઞાન આવ્યું હતું, એટલું જ્ઞાન આવ્યું હતું આપણા મુખ્યમંત્રીશ્રીને કે એમણે ઉપવાસ કર્યા હતા, પ્રતીક ઉપવાસ એક દિવસ કર્યા હતા મંત્રીમંડળ સાથે, અને એટલું બધું વધારે જ્ઞાન આવ્યું એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને પત્ર લખ્યો હતો કે કેમ, કઈ રીતે આ બધું થાય છે એને અટકાવી શકાય અને કઈ રીતે કડકમાં કડક સજા કરાવી શકાય, એ ઓન પેપર છે. ત્યારે મારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને કહેવું છે કે આ ગુજરાતની દીકરીઓ ઉપર બળાત્કાર, 5-5 વર્ષની ફૂલ જેવી દીકરીઓ ઉપર બળાત્કાર થયું છે, તમારામાં જરા પણ દયા હોય, તમારા મંત્રીઓમાં પણ જરા દયા હોય તો એક દિવસનો પ્રતિક ઉપવાસ કરો અને કડકમાં કડક સજા થાય અને ગુજરાતમાંથી ફરીથી જ્યાં જંગલ રાજમાંથી gujarat શાંતિપ્રિય બને એવી અમે માંગણી કરીએ છીએ. અત્યારે ગુજરાતમાં જુઓ, બેફામપણે દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, બેફામપણે અત્યારે દીકરીઓ ઉપર બળાત્કારો થાય છે અને છતાંય કોઈ કાનૂન વ્યવસ્થા નથી. કાનૂન પોલીસનો માત્ર ને માત્ર ઉપયોગ ખેડૂતોને કચડવામાં કરે છે. આપે જોયું હશે, અદાણી દ્વારા જે લાઈનો નાખવામાં આવી રહી છે ગ્રીડ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરોમાંથી 5000 જેટલા ખેડૂતો એકઠા થયા ત્યારે હજારોની સંખ્યામાં પોલીસ ખડકી દઈ અને બહેનો, માતાઓ, દીકરીઓને માર માર્યું ભાજપના ઈશારે. ત્યારે પોલીસ આમાં રોકાયેલી રહે છે. ભાજપના નેતાઓની સુરક્ષામાં, ભાજપના નેતાઓના ધંધાની સુરક્ષામાં કે ભાજપના ઉદ્યોગપતિઓની, માનીતા ઉદ્યોગપતિઓની સુરક્ષામાં પોલીસને સમય મળે છે. પરંતુ ફૂલ જેવી દીકરીઓ અત્યારે વિંધાઈ રહી છે, પીખાઈ રહી છે, નરાધમોના હાથે, રાવણ જેવા લોકોની હાથે પીખાઈ રહી છે. ત્યારે આ gujarat સરકારની જરા પણ સંવેદનશીલતા નથી. એ દુઃખ સાથે કહેવું પડે છે, અત્યારે ગુજરાતને બિહાર બનાવી દેવામાં આવ્યું છે. gujarat અત્યારે જંગલ રાજમાં ફેરવાઈ ગયું છે. આ ભાજપની સરકારે ગુજરાતમાં જંગલ રાજ જેવી સ્થિતિ પેદા કરી દીધી છે. ગઈકાલે અમારે કિસાન મહાપંચાયતમાં બહેનો આવી હતી, દારૂના અડ્ડાના એડ્રેસ આપતી હતી અને એવું કહેતી હતી કે અમારા 22-22 વર્ષના દીકરાઓ દારૂમાં અત્યારે હોમાઈ રહ્યા છે. તો એને ગુજરાતની મુખ્યમંત્રી કે ગૃહમંત્રીની પોલીસ ને એટલો સમય નથી મળતો દારૂના અડ્ડાઓ બંધ કરી. ડ્રગ્સ બેફામ મળે છે, એમડી ડ્રગ્સ મળે છે. તમે જો ડ્રગ્સ હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, નહીં પકડાતો હશે કેટલું હશે, અને કેટલાય દીકરા દીકરીઓની જિંદગીઓ બરબાદ ભાજપ સરકાર કરી રહી છે. અને ખાસ કરીને મધ્યમ વર્ગ, જે શહેરી વર્ગે ભાજપને ખોબલે ખોબલે મત આપ્યો છે, એ જ શહેરી વર્ગને ભાજપે ટાર્ગેટ કર્યું છે અને દીકરા દીકરીઓને ડ્રગ્સમાં હોમી રહ્યું છે. એટલે હું તમામને વિનંતી કરું છું કે ભાજપના આ જંગલ રાજમાંથી આપણે મુક્તિ મેળવવી પડશે, નહીં તો સ્થિતિ એવી આવશે કે એક જ દીકરો દીકરી આપણી હશે અને ભાજપના કારણે ડ્રગ્સના રવાડે હશે. ભાજપના નેતાઓને એમાં બેફામપણે કમાણી મળી રહી છે. આપને કોઈ કઈ સવાલ હોય?
આજરોજ અમદાવાદના ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્ર ગુજરાતના અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં દ્વારા ખેડૂતોના 10 જેટલા અગત્યના જે મુદ્દા છે જે સરકાર દ્વારા સોલ્વ થઈ શકે એમ છે અને ખેડૂતના મુદ્દા સામે સરકાર વિરુદ્ધ કેટલા પગલાં લેવામાં છતાં બી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. gujarat રાજ્યમાં ખેડૂતોની છે ધરપકડ કરવામાં આવે છે, એમને આંદોલન દબાઈ દેવાના પ્રયત્ન કરવામાં આવે છે. એમની સાથે જ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે બી એમના પ્રશ્નો ઉઠાવ્યા હતા. છેલ્લા કેટલા દિવસથી રાજ્યમાં નાની બાળકીઓ બળાત્કાર થયા છે. છેલ્લા 10 દિવસમાં 3 જેટલી નાની બાળકી પર બળાત્કાર કરવામાં આવે છે. આમ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે એમણે સરકાર પર સવાલો કર્યા છે. શિવાજીએ તો કાયદો, ડ્રગ્સ, દારૂ સહિતના અનેક પ્રશ્નો પર એમણે સરકારને ઘેરી હતી અને એમ પ્રશ્ન કર્યો કે આવનાર દિવસમાં તેઓ ગુજરાતના મુખ્યમંત્રીને મળવાના છે અને જે સરકારે ગુજરાતના જે પ્રશ્નો છે, જે પ્રાણ પ્રશ્નો છે, એને ઉકેલવા માટે એમના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયાની આગેવાની એમની પત્નીને એમને મળવા જવાનું છે. હરીશ શાહી સાથે વૈશાણા, oscar news.